રાજકોટના વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ બચાવો અભિયાન હેઠળ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પરશુતમ પીપળિયાની આગેવાનીમાં એકઠા થયા હતા આ લડતમાં મહીસાગરના પૂર્વ કલેક્ટર કેબી ઉપાધ્યાય પણ જોડાયા હતા આ મામલે પરશુતમ પીપળિયાએ જણાવ્યું હતું કે આ ટ્રસ્ટનું ગ્રાઉન્ડ સરકારી ગ્રાઉન્ડ છે હાલના પ્રોપર્ટી કાર્ડમાં ટ્રસ્ટની માલિકીની જગ્યા છે જેનો પુરાવો ટ્રસ્ટીઓ નહીં આપી શકે જરૂર પડે તો વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડ બચાવવા મામલે અમે સુપ્રીમ કોર્ટ સુધી લડત કરીશું આજની મીટિંગમાં વિરાણી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જેમ કે મારી બાજુમાં બેઠા છે ઉપાધ્યાય સાહેબ પૂર્વ કલેક્ટર શ્રી દેસાઈ સાહેબ છે સહિત અનેક જતીનભાઈ ભરાડ છે સહિત અનેક જે નામાંકિત હસ્તીઓ છે અને વિરાણી સ્કૂલની સતત ચિંતા કરે છે તેવા તમામ વિદ્યાર્થીઓ આપ જોવો છો ઓલ આખો ભરાયેલો છે એ તમામ વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે ઉપસ્થિત છે અમારો એજન્ડા એ છે કે બિરાણી સ્કૂલ સંદર્ભે જે છ વર્ષથી આ લડત ચાલે છે એ લડત ક્યાં છે શું છે લડત વિશેની જાણકારી આપવા માટેનો છે અને ભવિષ્યની અંદર આ લડતને કઈ દિશામાં લઈ જવી અને એવા એના સૂચનો મંગાવવા માટેનો છે અને આવેલ સૂચનો ઉપરથી આ કાયદાકીય લડતને વધુ મજબૂત અને સક્ષમ બનાવવા માટેનો છે અમારો એ લડત કોઈ તંત્ર સામે કે સરકાર સામે નથી અમારી લડત માત્ર ને માત્ર વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટ સામે છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થી વચ્ચેની લડત છે કમિટીની રચના કરવામાં આવેલ છે જે આવેલ જે કાંઈ સૂચનો હશે એ સૂચન ઉપર કમિટી એને ક્યાં એડમિટ કરવા એ કમિટી નક્કી કરી અને એ સૂચનો અનુસાર આગળની અમે લડત કરીશું પણ અમારી લડત હજુ કહી દઉં કે કોઈ લડત અમારી કોઈ દેખાવો કરવા કે સરઘસ કાઢવું કે આંદોલન કરવું એવી અમારી લડત નહીં હોય અમારી લડત હશે માત્ર ને માત્ર કાયદાકીય લડત હશે ટ્રસ્ટ એ કરી રહી છે ખોટું અત્યારે કે જે વિરાણી હાઈસ્કૂલનું મેદાન છે તેમાં ખાણીપીણીની દુકાનો ઊભી થઈ ગઈ છે એક આખી મોટી બજાર ઊભી થઈ ગઈ છે ત્યાં ક્રિકેટ બોક્સનું કોમર્શિયલ બજાર ઊભું થઈ ગયેલું છે એટલે વિરાણી હાઈસ્કૂલ છે એમાંથી નફો રડી રહી છે એટલે આ જે મેદાન છે એ રમતવીરોને રમવા માટે મેદાન છે વિદ્યાર્થીઓને રમવા માટે મેદાન છે એની બદલે આવક માટેનું કરી નાખ્યું છે એટલે મૂળભૂત જે શરતે જમીન સરકારે આપેલી છે એ શરત વિરુદ્ધનું કાર્ય કાર્ય કરી અને શરત ભંગ કરી રહ્યું છે ટ્રસ્ટ એની સામેની અમારી લડત છે સરકારે જ આ ઓગણપચાસ હજાર સાતસો ને ત્રેવીસ જે વાર છે એ આખી સરકારે જ આપેલી છે એમની જે બાબત છે એ આધા પુરાવા વગરની છે અને એકમાત્ર ચિઠ્ઠીના આધારે એ એમ કહે છે કે આ અમારી જમીન છે પણ હકીકતમાં એવું છે નહીં પ્રાંત અધિકારીએ પણ આ બાબતે તેમની વિરુદ્ધમાં ચુકાદો આપ્યો છે અને એમને પણ સરકારી જમીન ઠેરવી દીધેલી છે હવે જે બાબત છે એ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે એટલે હાલના તબક્કે એ જમીન સરકારી છે એવું રેકોર્ડ ઉપર છે વળતર સરકારને પણ મળ્યું છે અને વળતર વળતર રેકર્ડ ઉપરની વાત કરીશ વળતર સરકારને પણ મળ્યું છે અને વળતર ટ્રસ્ટને પણ મળ્યું છે કારણ કે ટ્રસ્ટની દિવાલ હતી એ દિવાલ પાડી નાખવામાં આવેલી નવી દીવાલ બનાવવામાં આવેલી અને સરકારે જે કાંઈ પત્રવ્યવહાર થયો છે એ પત્રવ્યવહારને ધ્યાને લેતા એને વળતર આ રીતે ચૂકવાયેલું છે એટલે તમામ વળતર એને ચૂકવાયેલું નથી પણ એ એ છે એ પત્રવ્યવહાર છે એ જમીન અંગેના ટાઇટલનો કોઈ હુકમ નથી અને જમીનના ટાઇટલ ગણી શકાય નહીં પત્રવ્યવહારને અને ટ્રસ્ટ છે એને આ પત્રવ્યવહારને જમીનના ટાઇટલ ગણે છે એ જ મતભેદ છે અને એ જ લડતમનનો એક હિસ્સો છે કલેક્ટરની એક એવી નોંધ પણ છે કે સારી સંસ્થા છે અને એના જે પારી છે એ બનાવવા માટે અને એને વળતર મળે તો સારું કામ કરી શકે એવી એક પણ નોંધ હાથમાં આવેલી છે એટલે એ બાબતે એને મોટું મંડળ રાખીને વળતર ચૂકવું હોય તો વળતર ચૂકવવાથી માલિકી હક પ્રદાન થતા નથી ક્યારેક ભાડૂત હોય તો એને વળતર ચૂકવવામાં આવે છે માલિક એક વિસ્સો જમીન માલિકને ચૂકવવામાં આવે એક ભાડૂતને ચૂકવવામાં આવે છે તો ભાડૂતને માલિકી હક મળી જતા નથી એને ભાડૂતી હક જ રહે છે એવી રીતે આમાં પણ એ ભોગવટદાર છે તો વળતર ચૂકવું હોય તો એને એનાથી માલિકી હક મળી જાય છે એવી જે એમની દાદ છે એ મારી દૃષ્ટિએ યોગ્ય નથી એકાવન કરોડમાં જમીન વેચવા કાઢી એ બાબત બે હજાર ઓગણીસની છે અને એ જમીન બાબતે જાહેરનામું પણ પ્રસિદ્ધ થયેલ અને રાજી પણ થઈ ગયેલ પચીસ ટકા રકમ પણ ભણવામાં આવેલ પરંતુ કલેક્ટરશ્રીએ વાંધો લઈ અને વિદ્યાર્થીઓએ વાંધો લેતા તે વેચાણ અટકી ગયેલ એટલે આ અત્યારે વેચવા કાઢી હોય એવો પ્રશ્ન નથી બે હજાર ઓગણીસનો પ્રશ્ન છે જ્યાંથી લડત મૂળભૂત લડત ચાલુ થઈ એ બે હજાર ઓગણીસમાં થઈ આ એ પ્રશ્ન છે કલેક્ટર ચેરિટી કમિશનરે વિદ્યાર્થીઓને એટલા માટે એમને એમની વિરુદ્ધમાં ઓર્ડર કર્યો અત્યારે કે તેઓ હિત ધરાવતા નથી કારણ કે ટ્રસ્ટમાં જે હિત ધરાવતા હોય તેઓ જ અરજી કરી શકે અને એ જ રીતે અમુ અને કલેક્ટર બંને સાથે અરજી કરી હતી એમાં કલેક્ટરની અરજી મંજૂર થતાં અને કલેક્ટરની અરજી ગ્રાહ્ય રાખતા અમારે પછી બીજી કોઈ અપીલ કરવાની થતી હતી નહીં એટલે અમે અપીલ નથી કરી કારણ કે જે અમારો મૂળભૂત હેતુ હતો એ સિદ્ધ થઈ ગયેલો છે કલેક્ટરના ઓર્ડરમાં અમારો અમારી બાબત સંતોષ થઈ ગયેલ ગયેલ હોય એટલે અમે એને ફરીથી અરજી કરી નથી અપીલ કરી નથી કારણ કે ન્યાય એ પ્રશ્ન પૂરો થતો હતો વેચાણનો અને વેચાણનો પ્રશ્ન પૂરો થયા પછી કોઈ અરજી કરવાની જરૂર હતી નહીં હાઈકોર્ટમાં સ્ટે નથી સ્ટેટસ્કો છે યથાવત પરિસ્થિતિ રાખવાનો છે આ હુકમ છે એની યથાવત પરિસ્થિતિ રાખવાનો છે કોઈ સ્ટે નથી અને હાઈકોર્ટમાં ચાલે છે એટલે સુપ્રીમ કોર્ટમાં જવાનો પ્રશ્ન નથી હાઈકોર્ટ સાંભળશે અને હાઈકોર્ટ જો અમારી વિરુદ્ધ ચુકાદો આપશે તો અમે સુપ્રીમ કોર્ટમાં જશું જો અમને અસંતોષ જણાશે તો